તમારું નામ અને પરિચય?
મારું નામ લુહાર મુસ્તાક અલી મોહમ્મદ, ગામ વિગોડી, તાલુકો નખત્રાણા.
શું બનાવ બન્યો? શું બનાવ બન્યો?
બનાવ જોગ એવું છે કે અમારા નખત્રાણા તાલુકા લુહાર માટે સમાજવાડીનું જે હાલમાં હિસાબ કિતાબનું ચાલે છે, તો મેં સોશિયલ મીડિયા દ્વારા, મેં વોટ્સઅપ દ્વારા મેસેજ કરેલા માજી પ્રમુખ હાજી અરુણ સાહેબને કે તમે સમાજના હિતમાં આવી ને તમે સમાજનો હિસાબ આપી દો, જે સમાજના હિસાબમાં ગોટાળો થાય છે તે હિસાબ તમે સંપૂર્ણપણે આપી દો. તો એ લોકોએ મને કીધું કે તમે કોણ છો હિસાબ માગવાળા, હું કોઈને નહીં આપું, એવું મને મારા સામે વર્તવ્ય કરેલ. ને પછી મેં કીધું કે ઠીક છે હાલો. તો એ લોકોએ મારી ઉપર માનહાનિનો કેસ કરેલો છે. અને તે હું નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ગયેલ ત્યારે તે લોકો ગ્રાઉન્ડમાં હતા, એક હાજી હારૂન સાહેબ પોતે અને બીજા હતા એના છોકરા યુનુસ હાજી હારૂન. એ લોકોએ મને ત્યાં જેલમાં કીધેલું ગ્રાઉન્ડમાં કે આ હજી તો આ ટેલર છે, પિક્ચર હજી બાકી છે. મને ધમકી આપેલી કે જો તું આ જેલમાં છૂટો થઈશ એટલે તને ઘાટ કઢાઈ નાખશું તારું, એવું મને ધમકી આપેલી છે. તો હું પોલીસ પ્રશાસનને વિનંતી કરું છું કે આ લોકો વિરુદ્ધ કાયદાકીય રીતે કાર્યવાહી કરે ને મને ન્યાય આપે.
આ બનાવ ક્યારે બન્યો?
આ બનાવો અંદાજિત રાતના અગિયાર અગિયાર સાડા અગિયાર એ ગારે હશે, મને પૂરો ખ્યાલ નથી.